ડીપાર્ટમેન્ટ ઓફ તબલા, ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટસ, ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા અને તબલા અલુમની એસોસિએશન લેગસી વડોદરાના સંયુક્ત ઉપક્રમે નેશનલ વર્કશોપ ઓફલાઈન તથા ઓનલાઈન મોડ પર આયોજન કરવામાં આવ્યું હતું. બોલિવૂડના પ્રખ્યાત ઢોલક પ્લેયર ગિરીશ વિશ્વા દ્વારા એક ઓફલાઈન અને ઓનલાઈન નેશનલ વર્કશોપનું આયોજન થયું, જેમાં દેશભરના એંસીથી વધારે વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા રસિકજનોએ તબલા તથા ઢોલક સાથે તેમણે ભાગ લીધો હતો.
आपके साथ में तबले तबले के लिए भी सब बैठे हैं, तबले पे बैठे हैं तो बेटा, तबले पे ये यहाँ से बजेगा। ये जो भवानी बेटे बताया ना मैंने, वो अगर थापी बजेगी ना साथ में तो ऐसा रिकॉर्डिंग में तो वो कॉम्बिनेशन में ऐसा बजता है, है ना? आप लोग थापी बजाओ ढोलक में, तबले पे भी ऐसा बजाओ। हाँ, वन टू।
पर्दा पर्दा है पर्दा, पर्दे के पीछे पर्दा नशी है। पर्दा नशी तो बे पर्दा न कर दूं, पर्दा पर्दा नशी तो बे पर्दा न कर दूं तो अकबर मेरा नाम नहीं है। पर्दा है पर्दा।